ભક્તો, શિયાળાની ઠંડી હોય કે પછી ચોમાસાનું વાતાવરણ હોય, પણ વેજીટેબલ સૂપ એક એવી વાનગી છે કે બધાને ભાવે, બધાને ફાવે, કોઈને અરુચિકર પણ ના હોય અને સાથે સાથે સ્વાસ્થ્યની દેનારી છે. વેજીટેબલ સૂપને ઘણા લોકો સૂપ કહેતા હોય છે, પણ અમે સંતો એને સાચા અર્થમાં ઔષધિ કહીએ છીએ. ઔષધિ એટલા માટે કે ગમે તેવું ખરાબ વાતાવરણ હોય, પણ જો આ વેજીટેબલ સૂપ પીવામાં આવે તો ગમે તેવો તાવ હોય, શરદી હોય, ઉધરસ હોય, દરેક રોગોમાં આ અસરકારક સાબિત થાય છે. શિયાળો આવી રહ્યો છે અને શાકભાજી હવે તાજા મળવાના છે, તો દરેક શાકભાજી થોડા થોડાક લાવી આ વેજીટેબલ સૂપ અવશ્ય બનાવજો. પછી કહેતા નહીં સ્વામી એ નહોતું કહ્યું. Kalpvruksh પરિવારને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. ભક્તો, આજના આપણા winter special mix vegetable soup બનાવવા માટે ઘરમાં અવેલેબલ હોય એ તમામ પ્રકારના શાકભાજી આપણે લઈ શકીએ છીએ. દરેક શાકભાજીની અલગ અલગ ફ્લેવર હોય છે, અલગ અલગ સુગંધ હોય છે, અલગ અલગ સ્વાદ હોય છે અને દરેક પ્રકારના શાકભાજીનો સ્વાદ આપણે આજના આ સૂપની અંદર લેવાનો છે. તો આજે અમે જે ઉપયોગ કરી રહ્યા છીએ એ તમામ શાકભાજી ગણાવું છું. કેપ્સિકમ મરચું લઈ શકીએ છીએ, તુલસી લીધા છે, એ ઉપરાંત આદુ છે, કોથમીર, તીખી મરચી, વટાણા, બીન્સની જગ્યાએ આપણે ચોળી પણ લઈ શકીએ છીએ, ફણસી પણ ચાલે છે, ગાજર, કોબી અને ફ્લાવર અને ટમેટાં. આ તમામ સુગંધવાળી તમામ વસ્તુઓ છે એનો આપણે ઉપયોગ કરીશું. અને એ સાથે સાથે કોર્નફ્લોર લઈ શકીએ છીએ. પરંપરાગત હોટેલ્સમાં કોર્નફ્લોરનો ઉપયોગ થતો હોય છે, પણ આપણે રાગી ફ્લોર જે હોય છે એ પણ લઈ શકાય છે. એનો પણ ટેસ્ટ બહુ સારો આવે છે અને એકદમ હેલ્ધી હોય છે. એ ઉપરાંત પિંક સોલ્ટ અને એ સાથે સાથે સોયા સોસ. તો આટલી વસ્તુઓનો ઉપયોગ કરીને આજે આપણે મિક્સ વેજીટેબલ સૂપ તૈયાર કરીશું. ભક્તો, અહીંયા નાનકડી એક મારી સલાહ છે આપણે જે આ વધારાનો પાર્ટ કાઢ્યો છે ને, એવી રીતે દરેક શાકભાજીનો કચરો આપણે જેને કહીએ છીએ એ આપણે કાઢીએ છીએ, તો એને ફેંકવાનો નથી, કારણ કે શિયાળાની અંદર શાકભાજી સારા આવતા હોય છે અને એના ડીટીયા છે કે એનો એક્સ્ટ્રા પાર્ટ જે આપણે ફેંકી દેવાના હોઈએ છીએ એને રાખવાનો અને એનો ઉપયોગ આપણે કરવાના છીએ એની વાત આગળ હું કરું છું. હમણાં તમને બતાવી દઉં, મેં જે પણ આ શાકભાજી સમાર્યા છે તો એનો જે એક્સ્ટ્રા પાર્ટ વધી ગયો છે મેં રાખ્યો છે અને એનો આપણે વેજીટેબલ સ્ટોક બનાવવાનો છે. કઈ રીતે બનાવીશું એ આપણે આગળ જોઈએ છીએ. પ્રિયજનો, તમામ શાકભાજી સરસ રીતે કટિંગ કરીને તૈયાર છે. બસ આમાં મહેનતનું કામ એટલું જ છે, શાકભાજીને એક સરખા ઝીણા ઝીણા કટિંગ કરવા. અને હવેનું કામ એકદમ સરળ છે, પણ શરત મારી એટલી જ છે અને વિનંતી પણ એટલી જ છે કે ઘણા બધા શાકભાજીને જોઈને ડરતા નહીં. આપણા ઘરમાં જેટલા પણ શાકભાજી અવેલેબલ હોય એ તમામ આપણે નાખી શકીએ છીએ. તો ઝાઝા બધા શાકભાજી લાવવા અને મોંઘવારી હોવા છતાં પણ વધારે ખર્ચો થાય એવી કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. જો ફક્ત ગાજર, વટાણા અથવા ટમેટું નાખીએ તો પણ ચાલે છે, કોબી અને ફુલાવર હોય તો પણ ચાલે છે. કોઈ પણ શાકભાજી વધારે માત્રામાં નાખીને આપણે આ વેજીટેબલ સૂપ બનાવી શકતા હોઈએ છીએ. નંબર 2, સૌથી મહત્ત્વની વાત કે આજના સૂપની અંદર આપણે લીલું લસણ કે ડુંગળી ઇત્યાદિ કોઈ પણ વસ્તુ નાખવાના નથી. તો એની જગ્યાએ આપણે એક્સ્ટ્રા તીખાશ માટે, એક્સ્ટ્રા ફ્લેવર માટે વધારે આદું અને એ ઉપરાંત વધારે તીખી મરચીનો ઉપયોગ કરવાના છીએ. એ સાથે સાથે ધાણા અને કોબીજ છે એનો પણ ફ્લેવર બહુ જ સરસ આવે છે. તો લસણ ડુંગળીના ઓપ્શનની અંદર આપણે આટલી વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ. સૌપ્રથમ મોટી કડાઈ લઈએ છીએ અને જેની અંદર એક વ્યક્તિ દીઠ એક ચમચી જેટલું આપણે તેલ નાખીએ. હાલ હું 6થી 7 વ્યક્તિ માટે બનાવું છું, તો હું 5થી 6 ચમચી જેટલું તેલ નાખી રહ્યો છું. આ જગ્યાએ આપણે બટર પણ લઈ શકીએ છીએ, એની પણ સ્મેલ બહુ સરસ આવે છે. સૌપ્રથમ તેલ ગરમ થશે એટલે રાઈ જીરું કોઈ વસ્તુ નાખવાની નથી. તીખી મરચીથી શરૂઆત કરીએ છીએ. ઉપરાંત આદુ, બંનેનું પ્રમાણ આપણે વધારે રાખ્યું છે. એ ઉપરાંત ફુલાવર લઈ લઈએ.
હવે ગાજર નાખીશું. આમાંથી તમામ શાકભાજીઓ આપણે વધતા ઓછા પ્રમાણમાં કરી શકીએ છીએ, આપણી રુચિ અનુસાર, આપણી વ્યવસ્થા અનુસાર. આ વાત મેં પહેલાં પણ કરી છે અને ફરીવાર પણ કરું છું. ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખીશું. હવે ટાઈમ આવી ગયો બીન્સ. ઝીણું કટિંગ કર્યું છે ચોળીનું આપણે. હવે નાખીશું ભરી ભરીને કોબી. કોબીની પણ એક અલગ જ ફ્લેવર હોય છે અને એ સૂપમાં બહુ જ સુંદર લાગે છે, ટેસ્ટી લાગે છે. હવે સમય આવી ગયો છે વટાણાનો, લીલા વટાણા, ઉપરાંત કેપ્સિકમ, મરચાંનું કટિંગ. કેટલી સરસ સુગંધ આવે છે જુઓ. તમામ શાકભાજી છે એમની દરેકની ફ્લેવર આવી રહી છે અત્યારે જ, અને એ પણ અજોડ અદ્ભુત. હવે થોડાક ટમેટા નાખી દઈએ. પાણીનું માપ આપણે જોવું હોય તો એક વ્યક્તિ દીઠ આપણે એક ગ્લાસ ગણી શકીએ અને સૂપ આપણે વધારે ઉકાળવો પડશે, પાણી વધારે બાળવું પડશે. તો લાસ્ટમાં હું તમને કહું છું, 2 ગ્લાસ, 3 ગ્લાસ, 4, 5, 6, 7, 8. હવે 3 ગ્લાસ પાણી બળી જશે અને 5 ગ્લાસ સૂપ છે એ છેલ્લે વધશે. તો આ પ્રમાણે કંઈક માપ લેવાતું હોય છે. અને થોડોક સૂપ છે એ વધારે ઘાટો થશે તો પણ સારો લાગશે. ઘાટો થવા માટે, ઘાટો કરવા માટે આપણે રાગીનો લોટ છે ઉપયોગ કરવાના છીએ, જે તમને હું હાલ પણ બતાવી દઉં. જુઓ, આ ટાઈપનો ફક્ત 1.5થી 2 ચમચી જ ઉપયોગ કરીશું તો પણ સૂપ આપણો ઘાટો થઈ જશે. અને જો રાગીનો લોટ નથી તો આપણે કોર્નફ્લાવર પણ ઉપયોગ કરી શકીએ છીએ. આ બાજુ આપણો સૂપ છે એ ઉકળા કરશે અને સારી રીતે ઉકાળવાનો છે. અને હવે બીજા ચૂલા ઉપર આપણે વેજીટેબલ સ્ટોક બનાવી લઈએ, જેની ચર્ચા મેં આગળ કરી હતી. વધારાના જે એક્સ્ટ્રા જે આપણો વેજીટેબલનો સામાન હોય એના દ્વારા જ આપણે સ્ટોક બનાવવાનો છે. એના માટે ઝાઝું બધું પાણી લઈશું. સૌપ્રથમ પાણી છે એને આપણે ઉકળવા રાખી દેવાનું છે. ગેસની ફ્લેમને હાઈ રાખી દઈશું. અને હવે શાકભાજીઓ છે તમામ આપણે અંદર નાખવાના છે. સોરી, શાકભાજીનો જે એક્સ્ટ્રા ગાર્બેજ છે, ફક્ત શાકભાજી સડેલું ના હોય એનું ધ્યાન રાખવાનું, બાકી તમામ શાકભાજીઓ ચાલે છે. જો આપણે કોથમીરના ડંઠલ કાઢ્યા હતા, આ ચોળી છે, બીન્સ છે, વટાણા છે, એના પીલ્સ છે, ગાજર છે, આ તમામ વસ્તુ, ટામેટું હોય કે આદું હોય, આદુની છાલ છે, કોઈ પણ શાકભાજી એમાં ચાલે છે. તો આપણે બધું જ સારી રીતે ઉકાળીએ. વેજીટેબલ સ્ટોક બનાવવો બહુ જ સરળ છે અને આનો ઉપયોગ શું થાય એની વાત જો આપણે કરીએ તો જ્યારે પણ આપણે ફ્યુચરમાં સૂપ બનાવવો હોય તો પછી આ જે વેજીટેબલ સ્ટોક બનેલો હોય એનો ઉપયોગ કરી શકીએ અને એ વખતે બહુ ઓછું શાકભાજી આપણે નાખવું પડશે કટિંગ કરીને, કારણ કે આ જે પાણી વધશે એની અંદર જ સ્મેલ હશે, શાકભાજીઓની સુગંધ હશે. હવે આને સારી રીતે ઉકળવા દઈએ. હજી થોડું પાણી આપણે એક્સ્ટ્રા નાખી દઈએ છીએ અને પછી અડધું પાણી થાય ત્યાં સુધી એને ઉકાળીશું. વેજીટેબલ સ્ટોકની અંદર આપણે નમક ઇત્યાદિ કોઈ પણ મસાલા નાખવાની જરૂર નથી. ફક્ત ઝાઝું પાણી નાખી અને એને અડધું બાળી દઈએ અને આપણો વેજીટેબલ સ્ટોક તૈયાર થઈ જશે. આપણે પાછળથી એને ગાળી લઈશું. આશરે 7થી 8 મિનિટનો ટાઈમ ગયો હશે અને આપણે અડધે પહોંચી ગયા છીએ. સૂપ બનાવવામાં બહુ વાર લાગતી નથી, પણ શાકભાજીઓ થોડાક પાકી જાય તો એ વધારે સારું લાગતું હોય છે. અડધે પહોંચ્યા પછી આપણે હાલ હવે પિંક સોલ્ટ નાખીએ છીએ. એની સુગંધ પણ સારી આવે છે. તમે અડધું અડધું પણ નાખી શકો છો, અડધું સફેદ નમક અને અડધું આ, પણ હું હાલ બધું જ પિંક સોલ્ટ નાખું છું. એ સાથે સાથે દળેલા મરી છે એ પણ જરૂરી છે, એનો ભૂકો નાખીએ છીએ. એકાદ ચમચી આસપાસ વધારે પણ લઈ શકાય છે. અને આ એકદમ ઓપ્શનલ છે સોયા સોસ. સોયા સોસથી એની સુગંધ સારી આવશે. અને આપણે પહેલાંથી જ એ વાત કરીએ છીએ કે વેજીટેબલ સૂપ છે ને એ it's all about smelling. જો સ્મેલ સારી આવશે તો સૂપ છે ખાવાની વધારે મજા આવશે. તો આ બાજુ હજી આને ઉકળવા દઈએ આપણે અને હવે સ્લરી બનાવી લઈએ આપણા કોર્નફ્લોર અથવા તો રાગી ફ્લોરની. આ બાજુ આપણો વેજીટેબલ સ્ટોક છે એ પ્રિપેર થઈ રહ્યો છે. જુઓ, સરસ કલર આવી ગયો છે. આમાં આપણે નમક પણ નાખ્યું નથી, તેલ પણ નાખ્યું નથી, કોઈ મસાલા નાખ્યા નથી. ફક્ત શાકભાજીની સ્મેલ છે એ પાણીમાં બેસી જશે. હજી આપણે એને 5થી 7 મિનિટ ઉકળવા દઈશું. અડધું પાણી થઈ જાય પછી આપણે એને ગાળી લઈશું. આશરે 10થી 12 મિનિટનો ટાઈમ ગયો છે અને હવે છેલ્લા સ્ટેજ ઉપર આપણે પહોંચ્યા છીએ. સૂપ બની ગયો છે, ફક્ત બસ હવે એકાદ મિનિટનો ટાઈમ લાગશે પ્રિપેર થવા માટે. અને હવે હું સ્લરી નાખું છું રાગીના આટાની. થોડી થોડી કરી અને આપણે નાખતા જઈએ, ચલાવતું રહેવાનું છે.
ગેસની ફ્લેમને આપણે ફરીવાર હાઈ કરી દઈએ. વેજીટેબલ સૂપની અંદર ગળપણ હોતું નથી અને મહેરબાની કરીને નાખશો પણ નહીં, કારણ કે જો ગળપણ નાખીશું તો પછી આ સૂપ છે એ ઓરિજિનલ સૂપ નહીં બને અને પછી ઓરિજિનલ ટેસ્ટ નહીં આવે અને તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું.
ઓકે.
ચોખ્ખું કહું છું હું, ફરીવાર કહું છું, વળી વળીને કહું છું કે વેજીટેબલ સૂપની અંદર ચાઇનીઝ જેવો ટેસ્ટ લાવવો હોય તો ફક્ત નમક એટલે કે ખારાશ અને સાથે સાથે થોડી ખટાશ, અને એ ખટાશ આપણે વિનેગરની નાખી શકીએ, એ નથી તો લીંબુ પણ ચાલે છે, પણ થોડીક આપણે એને એક્સ્ટ્રા નાખવી પડે છે. બાકી ગળપણની જરૂર નથી અને ફક્ત શાકભાજીઓનો જ ટેસ્ટ આપણે લેવાનો છે. જુઓ, આપણું સૂપ છે એ ઘાટો થવા માંડ્યો છે, પણ હજી થોડુંક મારી પાસે જે છે એ સ્લરી હું બધું જ નાખી દઉં છું. આશરે 13થી 14 મિનિટ ગઈ હશે અને હવે આપણે સૂપને બંધ કરી દઈએ છીએ ગેસની ફ્લેમને. અને હવે લાસ્ટમાં નાખીએ છીએ તુલસીના પત્તા થોડાક. આપણે એકદમ ઓપ્શનલ છે, જો તમારે ન ફાવતા હોય તો ન નાખશો. અને એ સાથે સાથે કોથમીર છે એ તો જોઈશે જ, આમાં ઓપ્શનલ નહીં ચાલે. કોથમીરનું ઝીણું કટિંગ છે, બહુ સરસ લાગે છે. જુઓ, આપણી કન્સિસ્ટન્સી આટલી થઈ ગઈ છે અને આટલી જ હોવી જોઈએ, બહુ વધારે ઘાટી પણ નહીં અને એકદમ આછી પણ નહીં. અને હવે લાસ્ટમાં છેલ્લે નાખીએ છીએ વિનેગર. હું હાલ વિનેગર નાખું છું, તમે લીંબુનું પાણી પણ નાખી શકો છો. તો સ્વાદ અનુસાર વિનેગર નાખી દઈએ. નમક અને વિનેગર બંને થોડુંક એક્સ્ટ્રા વધારે હોય તો વધારે સારું લાગશે. તો આ પ્રમાણે વેજીટેબલ સૂપ આપણો તૈયાર છે. ઠાકોરજીને ધરાવી લઈએ. છેલ્લી આપણી શરત પ્રમાણે ઘરમાં જે કંઈ બનાવો એ ભગવાનને અવશ્ય ભોગ ધરાવજો અને પછી જમવામાં ઉપયોગ કરજો. મળીએ છીએ ફરીવાર એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે.